Trending trending.
જો હેડ્યો વળી આ ઘર ગણવા હેડ્યો કુલ્યા.
તમારે શું કોમ છે?
હું કોમ છે તે આ દાડો ઉગન આ ઉપડી પડ્યા.
પણ તમે તો વહેલા ઉઠો છો ને બસ આ છાપીને મોસો પકડો છો તે બેહી રહો છો આખો દાડો.
કોમ કરીને ઊંધા પડતા હોય જો કે આ બોલી રહ્યા છે જેના મોઢા પાછા ખબર તો પડતી જ નથી.
ના તાર
આ બસ આ દાડો ઉગે ના ભાઈબાનો અંગાત નાહી જ હોય છે પાછા. ઓય કોમ તો ઘેર કરાવતા નથી ઓન ભાભી ઓન.
તમે જોવા આવો છો ભાઈ બનો પેલો જઉં છું તે તાને
ઓહો તાને ખબર જ પડતી નથી વળી દાડો ઉગન એટલે આ ભાઈબનો હંગાત ગાડીઓમાં ફરવા આ બાયક આવ્યું છે તે હાથમાં વળી બાયક અલકત સાઉ બાઉ લઈ લ્યો કીધું. ઓહો ખબર પડતી નથી તે.
આખો દાડો તો કોમ કરું છું વળી કિસી કોમ કરતો નહીં કિસી.
ઓહો ના કોમ શેવ કરીને ઊંધા પડ્યા છો તાના ત્યાં અમારે તો અડધી ઉંમર થઈ હવે તો હવે તો તમને કોમ કરવા આલ્યું છે.
તમે છે કોમ કરો છો? વહેલા ઉઠો છો એવા બેસી જાઓ છો મોસામાં.
આ મોટા કર્યા છે જો કા બોલી રહ્યા છીએ.
તો આ કોમ તો કરીએ જ છીએ કે વળી કોમ નથી કરતા?
હું કોમ કરો છો ઊંધા પડો છો કરીને બસ દાડો ઉગન ફરવા નાહી જશો ને અહીં ખાઈને વળી પાછા નાહી જશો ભાઈ મનો હંગાત.
તો તમે જોવા આવો છો તાને
તાના વાળી ના કોમ તો ઘેર કોક કોમ કરાયું હોય તો આ પેલા ઘઉં પાવાના છે તે ઘઉં એ પાવા જાતો જોર આવે છે ના કરી રહ્યા છે ના બોલી રહ્યા છે.
તે પાવા તો જવાનું જ છે કે વળી પાવાનું હજુ તો વાર છે. તમે શું આટલી ઉતાવળ કરો છો?
સો વાર છે હમણો વારો જો છે આ કાલ પણ આ જોર આવ્યું પાતા પેલા હું નોમ મોહનભાઈ ને કીધું તું કે પાણી છૂટતું બોધો લે પણ આ તો જોર આવ્યું પાછું હોવન તો
છો મોહનભાઈ ના હજુ તો વાર છે ઈવન, હજુ તો એક દાડો હજુ વારવાનું છે ઈવન તો.
સો વાળવાનું નતું ભલા જ નહીં તો આ નત બોલજે મને આ નકમણો કોક હાથ બાથ ઉપડી જા પાછું હો ન કે ભમાયા વગર નહીં પાણી વાળતા જોર આવે કીધું એટલે હોમાત હોય છે પાછા જણે.
તાને તમે ઘેરથી જો તો ખબર પડે કે મોહનભાઈ પાઈ રહ્યા છે કે ના પાઈ રહ્યા. પણ હજુ તો પેલા મોહનભાઈ ને હજુ એક દાડો બાકી છે. આ આખો દાડો બોલ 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 કરે છે.
ઓવા મને ખબર છે. આ જો નકમણો પાછા આમાં નેના મોઢા બોલવા રહ્યા છે તે.
મારે તો રહું જ નથી હોય. જાજે હું તો જઉં છું તાને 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 અરે હું તો જઉં છું, તમે તાર કરે જો.
જો જો જવું હોય ઉપડે આ તાણ વળી હાય કોમ કરતા જોર આવે છે એટલે જો કા મોટા ભાઈને હોમાત હોય છે પાછા ખબર જ પડતી નથી. અમે તો કાલ આવડા હતા ને મોટા કર્યા છે ને એટલે અમને હોમાત હોય છે પાછા આજે. ના ના હું સમજતા આવ્યો જાતને આપવા દે હલકા તો ઘેર હમણાં કૂટીને કાઢું હમણાં ઈવાનો શોખ મજૂરી મેલવા પડશે કે તો નકર તબેલો મેલ દેવા છો હા ખબર જ પડતી ન હતી. આ અમારી આટલી ઉંમર થઈ તો અમે તો આ કામ કરીએ છીએ ને પાછા મારે તો ઓમ સન તેમ સન ફલોણ સન ઢેકણું આ બધું થોડું ચાલતું હા તાણે.
દાંતેડામાં દોયડો ઘાલીને હોલો ટોવા ગયો તો રાજુડીને સોનતાળી બેસારે લેવા ગયો તો તે મારું હારું અત્યારે પૈણી અને અત્યારે એકલા રહી ગયા ના બાયડીઓ એક સો નાહી દે ડોહીને તે કોમત કરતી ને સારે મારા પાસે આવા ઢાવ ભાઈ જો કે આ ના જોઈ હોય તો અત્યારે તો બાયડીઓ જોઈ છે ફેશન વાળી લુગડો ડાકર ના પડવા દે છે એવું દોઢું પહેરે ને ઓહો હો હો હો. અને કે એમાં તો પાલનપુર સુરતની સાડીઓ મંગાવી છે. અને પા તારી એકનું તો આવી છે લ્યા. અલ્યા પાલન પરનું રેગનું અરે ઘણી માયા લાગી રે માર પાલન પરનું રે ગણો. ભાઈ ભાઈ એ મજા આવે છે સાર વાઢવાની. અરે તારી માની છોકરાને જો સાર વાઢવાની એ મજા આવે છે ને તે કોઈ ના પૂછેની વાત. આ રેગણો કોઈ પાછી ગયો છે, બિયારણનો રેગણો વાયો છે મેં તો. ભાઈ ડોહીના આવવાનો ટેમ થયો છે ને, સાર વાઢવા જજો લે. નકર હમણાં કે મારો પીછો ડોહો તો ગા વળ્યો છે લે. આવું કરે ડોહીને હમણાં ખાવા નહીં આલે હોતી તો ભાઈ. અમારે તો બૈરો ભાઈ એવો છે ને, કોમ ના કરીએ ને તો ખાવાય ના આલે. હાલનો જમાનો એવો છે, એવાને આવતા સાઈડ વાઢી નાખવાની તો પિયરમાં ગયો છે કે આવશે એટલી કાંઈ હું ઢોરવાને સાહેબ પૂરો કઈ નાખું દોઈ નાખશી ભાઈ. અરે કોકનો ફોન આવે છે લે. હા અરે કહેતા બાલાભાઈને ભાઈનો નથી આવતું કહેતા. હલો બોલો ભાઈ, શું હતું?
હા કરશનબા, અરે આ જોવા કે અમારા ભાઈ જેમ તેમ બોલ બોલ કરે છે ને, હું તો પછી જઉં છું કે તો પછી શોખ જઈને.
અરે ભાઈ હું હું શું કરવા બોલું તાર ભાઈ?
અરે આટલું આટલું કોમ કરું છું તો કિસી કોમ કરતો નહીં, કોઈ નહીં કીધું તો ભાઈબંધો બેરો રખડ્યો છે એ બધું જેમ તેમ મને તો શું બોલે છે હોય તો.
અરે ભલા આદમી કોઈ કરજે મત, એવું આવડો રસ્તો મત વચ્ચે પાછો. હું આવું છું ના હોય તો.
અને મને તો કે નાહી જાવ હોય છે કે એમ કે મને તો કાઢી મૂકે છે ઘેરથી, તે હું તો જઉં છું.
અરે હું આવું છું વાલજીભાઈ પાસે આવું છું, મને આપવા દો. હા ખો તમે કેમ બોલો એમને?
નકર નકર હું તો જઉં છું હાલ, એમનો શોખ ના હોય તો હું તો શોખ દવા બવા પી મરી જઉં ના હોય તો.
અરે ભલા આદમી આવા ધંધા મત કરજો, આવી કોઈને શીખ મત આલજો, દવા બવા પીવાની વાત છોડો. અને આ તમે મને વાત કરીએ કરી કોઈને કહેતા ના દવા પીવાની.
હું તો જઉં છું.
સો ના મત જાજો, હું આવું છું. લે હેડો ભરો, હું આવું છું. ના હોય તો નાહી મત જાજો. આ તો વાલાભાઈની દશા લાવું તમે. હા ખો તમે વાલોભાઈ ના હોય તો છોકરો ભાઈઓને હું કના બોલતા ચાલુ છે. અને મને તો જવા દેજો, કોક કરશે. આજકાલનો છોકરો તો તો દશા આવી જા ભાઈ. ના હોય અત્યારે છોકરાને બોલવરા જ ના. આ નકોમાં વાલો ભાઈ છે, ઈવન કોઈ ખબર પડે ને કોઈ.
આ જેના થઈને મોઢા બોલી રહ્યા છે પાછા ખબર પડતી ના, ના કોમ કરી કઈને અમે તો થાશી રહ્યા છીએ ના પગે અમારે તો હવે તો કોમ કરતા નથી ને વળી આ જુઓ કા બોલી રહ્યા છે પાછા. જેના હતા એટલા આવડા વેચ ભરા હતા ને મોટા કર્યા છે અને પાછા હોમું બોલું છું પાછા. હવે શું કેવું હોવાને અને મારીએ અલ્યા તારી આવ ગેમરા ભાઈ શું છે વગું છો કે?
અરે વાલાભાઈ કને બોલો જ લે. હા હવે આને કને બોલો જ તમે તો
અલ્યા શું કેવું આ મારા ભાઈને જેણાને
કેમ?
હવે બંધ થાજો, એને તો નામ છોડજો, હવે કંટાળ્યો છે એનાથી તો. હવે આવડા હતા મોટા કર્યા છે તે અમે ગુનો કર્યો કોઈ?
હા એ તો ના ના તમે તો કોઈ ગુનો ના કર્યો.
અલ્યા પણ હું કેવું ગુનો તો કોઈ કર્યો નથી, ગોમ આખું જોતું તું વખત મોટા કર્યા હતા. અને હવે તો જોવા કા અમારે રોવાના દાડા આયા છે, કોમ તો કરતા નથી ને પાછા આવતા હોમાં જ હોય છે.
અમારે એમ તો બે છોકરા છે, એકનું નામ રમણ છે અને એકનું નામ બમણ છે.
તમાર એ વાત સાચી, તમારે શું છોકરા હું જોયા છે એ તો હારા કોમ.
તે જો એકને તો રિક્ષા લઈ આલી અને એકને હેલિકોપ્ટર લઈ આલી.
ઓહ હેલિકોપ્ટર આ પેલું હોય થઈને જાય રહ્યું.
તે ઓવા વાળી
આ હમણાં કાલ કે પમદાડા જાતું તું હોય થઈને ઉપર થઈને જાતું ઘર ઉપર.
તે તો દુબઈમાં લઈને રસ હાલ તો
ઓહો હતો તો દુબઈમાં તો હોય શું આવત કો તો કોકનું હતો હતો.
તાણ પર.
વાત હાચી છે. અને હું શું કહું છું ખબર છે?
હા બોલો.
અમાર તો ભાઈ એવો પાક્યો છે ને તે ના પૂછ્યાની વાત. આમ કંટાળી ગયો છું હું તો. આવા કોમ મારા આટલી ઉંમરે આવા કોમ થતું નથી ને કીધું ભાઈ તું કોમ કરાય, કીધું તાર ભાભીને થોડું થોડું કોમ કરાવ તો એટલું આઘું ના થાય, કોક ઢોરો બોરોનું ના.
ના થાય. હા
વળી બે દાડાથી તો આ ઘઉં પાવાના હતા, પેલા મોહનભાઈ આલ્યું તું છૂટતું પાણી તે બોધવાના જો બોલો. હવે મારે શું કહેવાનું પછી?
એને શું જોર આવતો? હા પાતર બાતર.
તાને તાને કંટાળો આવે છે મને તો. શું હાવ કહેવાય ના કહેવું, હવે કેટલું બોલવાનું, કોક કરી બે હતા પછી.
હા એ વાત સાચી. હાલ તાન અને હાલનો છોકરો તો કોક કે એટલે તજ પેલી એ કરે છે.
અને કે આ તો બોલ બોલ કરતા હતા એટલે મરી ગયો હન. તરત દવાઓ પીવન કોઈ તો ટૂંપા ખોય ના ડેમમાં પડે ને એવું બધું કરે છે, એટલે હું તો કોઈ કંટાળી બોલ્યો જ ના.
અને તે શું છે તે હાલે?
એ તો શિખર આમ નાહી ગયો, એ તો જ્યો છે શિખર શું જ્યો તાને ખબર જ નથી. અને સા બા પીવો છે કે મેલું?
ના ના મારે તો નહીં, હું પીતો જ ના સાજ.
તા ભાભી તો સાર લેવા જો છે કે એટલે આવતો હોય, પણ કીધું મેલું એટલી કર પીવો હોય તો
ના હા પીવો, હું તો પીતો જ ના સાજ.
નથી પીવો એમ કે તો બરોબર. તાને શું છે બીજી શાંતિ છે કોમ તો?
હવ રે આપડે તો શાંતિ. તમારે શેમ છે?
આ કહું તો શું, આ રમણ છે અમાર તો, તમારે રમણ ભમણ છે ને એ હારા ને અમાર તો જોજો આ કંટાળ્યા છે ભાઈથી. આ ભાઈ આ આવા ના હોય તો ના કરતો તો સારું.
તને હું કહું વાલા ભાઈ, તન બેહો તન, હું એ મારે બાર ગામ જાઉં છું.
હા બોલો. અલે બેહો કે આ હમણાં તમાર ભાભી આવતો હોય તે સા પાણી ને ના હોય તો રાતના બપોરે રાતી ખાઈને જો.
અલ્યા ના ના પણ મારે બહાર જવું છે તો હું અથાઈને કીધું ના હોય તો વાલજી મને ભાઈ ગોસન જવું કીધું.
એવું છે ના વાત સાચી તમારે કે ભલા આયા તમે આયા બેઠા હોત તો હમું રહતા, એકલો મુયા બેહીન આ ફોનમાં આ ફોનમાં આજ તો ઝઝરિયો આવે છે, કંટાળ્યો શીખર હું થયું છે, ઝઝરિયો આવે છે.
ના ના હું એ જઉં. હું શું છે મોબાઈલ? હાર કોણ આવજો તમે બેસજો.
લે આવજો તાર સુખ શાંતિ જો. હો
હા
જોજો બાપા, આ ગેમરા ભાઈ તો છોકરા બાપા રમણ ને ભમણ અને પા મોન હાલે છે પાછા. અને કીધું એકને તો હેલિકોપ્ટર ને એકને તો આ શું કહેવાય રિક્ષા લાવી આલી છે, સીએનજી રિક્ષા વાળો. એ ભમણીઓ છે એ કે તમે રમણ ભમણ કરતો હોય એવું લાગે મને. જોજો આમ તો લાવી આયા ધંધા શીખવાય ને. અમારે એક ભાઈ છે તે ધંધો શીખવાડીએ છીએ ને તોય જોર આવે છે કરતો વળી આઈને. એક તો કેટલું કહેવાનું ને વળી રિહાઈને ગયા છે એક તો. જવા દ્યો, હું તો હેડ્યો મારે ઢોરવાનું કરવા દેજે તને એટલી કર.
એટલે બલજી શું જાય એટલે
હા, હું મારે જઉં છું, જો જઉં છું બરોબર જઉં છું. તમે શોથી આવો?
અને અને આ શું કરાય તું એ બધું?
અરે આ પેલો મારો ભાઈ નથા, એ જીવતા જીવી ટોલ કરાવી છે એના માટે મેં.
આ પેલા તાર ભાઈ પેલો વાલો.
ઓવા એ મારા મોટો ભાઈ, એટલે ભાઈ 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 નથી મારો, એ કોઈ નથી, તો જીવતો જીવ એ તો મરી ગયો મારા માટે.
અલે વાત વાત હાસી જાય એ તો શું કહેતો ખબર તને?
હું કહેતો હતો,
કે એ તો કે સારું કે જતો રહો મરી જાય તો એવું એવું કહેતો તને તો.
અરે એ મરી ગયો છે મારા માટે, એટલે જ જો આ હું જીવતા જીવ ટાલ કરાવીને આવ્યો છું હું.
પણ એ તો તારી બુરાઈઓ કરતો હતો.
એવું હતું.
કારણ કે ઘરમાં કાઢી મૂકો છે ને અમને.
એ મને મારવા વર્ષે જોજો, જીવતા જીવ મને મારવા બેઠો, હું એને જીવતા જીવ મારી નાખ્યો છે મેં. અને મને સેવું સેવું કહેતો હતો કે તું જતો રહ, તું તો
હા, મારા આગળ એમ જ કહેતો તે રહ્યો. આ હું તો જો ને તેમાં તો ચાય ના પાયો, ખાવાની મરવરે ના કરી નહીં.
તાને એ તાને એ મને મારા વર્ષે મને કાઢી મૂકી તો મારા ભાઈ ભાઈ કહેવા જેવો જ નથી, ભાઈ લાયક જ નહીં યાર. એ તો એ મને કે મેં તો એને જીવતા જીવ મારી નાખ્યો છે. મારે હવે વાલો ભાઈ મોટો ભાઈ છે, પણ હું કોમનો તાને હવે એ ભાઈ ભાઈ મારે છે જ ના આવે.
શું થતું તે પબજી તું
હું હવે ઘેર જ જઉં છું હવે હું તો.
એવું છે?
ઓવે, હું આ એના નોમની ટોલ કરાવીને આવ્યો છું કે હવે હું ઘેર જ જઉં છું.
હાર તને આ તો તારી માની શકો મને લાગે આ તો મોટો ઝઘડો થાય યુવાન ઘેર.
હો,
લાય તાર મને જવા દે જોવા આજ તો.
કા જ્યાં છું પાછા હજી ગણ વેલણ ના હેડતા સોય દારૂ પીને પડી જ નથી રહ્યા કે પાછા, નકર પીવાના ભાઈબંધોના વાદે પા દારૂ પીને પડી જશે ના મોડું છું ના સો વાગે કરાઈને આવ્યો છું તું.
આ તમારો વહ ટોલ કરાવીને આવ્યો છું.
અલ્યા ના જોકા જીવતા જીવ મારી નોખે છે મન તો.
તે તમે તો મારા ભાઈએ નહીં, કોઈ નહીં મારતો. તારે મને તો કાઢી મૂક,
મોટા કર્યા એ જ ખોટું કર્યું છે. ઓન તો જો કા આવડા હતા ને આવડા કર્યા છે, જો કા મારા માટે આ હું મરી ગયો એવી ટોલો કરાઈને આયા, જો કા કરી રહ્યા છે પાછા. શહેરમાં આવે છે કે નથી આવતી કોઈ?
એની શરમ આવા કાઢી મૂક્યો છે ને મને. તમે તો મારા ભાઈ જ નથી તાને.
અને જો કા અને જો કે કહી રહ્યા છે મારો ઓહો ટોલ્યો કરાઈને આવ્યો, તને શહેરમાં આવે છે કે જો કે કાઢી મેં શું તને કાઢી મેલ્યો તો આ કોમ નથી કરતો એટલે બોલવું પડે કે તાને.
હું આટલું આટલું કામ કરીએ છીએ તો તમને કોઈ દેખાતું જ નહીં.
ઓહો મને ખબર છે તમે જબર કોમ કરો છો ભાઈ, મને રાત દાડો રખડવા રહો છો, હમણો આ પડી જા હમણો હોવે ટોલ્યો કરાઈને
તે હવે તમે તો મારા માટે હવે થોડા મારા ભાઈ છો, હવે તમે તો મારા માટે મરી ગયા છો હવે.
તે સારું એ મન તો.
તાને હું તો આ આ ટોલ કરાવીને આવ્યો છું તમારા નોમની.
અલ્યા તારી ના ઓને તો ડખો કર્યો છે ને હવે ઓને હમણો કે તમે જા પાછું હમણો. અલ્યા જોકા આ
અલે એ એ
અરે
જોકા
અલે
મને મારવા આવશે આ મોટો ભાઈ થઈને મને આ
તાણે વળી જોકા કરી રહ્યા છે
પણ અલે તું તો જેનું છું પણ ના મારા મોટો ભાઈ છે તો.
મારવા આવશે તાને. પણ મોટો ભાઈ મારા માટે કોઈ નહીં.
હમણો હમણો
જો હું આવ્યો નોમની ટોલ કરાવીને આવ્યો છું જોજે.
તાણે ટોલ કરાઈને આયા છે તે અમારા માટે હોય જો કા કરી
આ તાને
ગોડામાં મેલો ગોડામાં.
રહ્યા છે.
હા એ અલે અલે મારે લે
વળી હા જો કા હોમાં થોય છે ને હા તો મારવા આવું છે લે,
આ જોજો તને, આ તમે સ્વતઃ જોજો,
પણ
જો
આ મારે છે મને.
પણ આ સુખી રે
કા કરી રહ્યા છીએ
તાને તાને
આ ના મારા તો મોટો ભાઈ છે તમારે.
તાણે જો કા કરી રહ્યા છીએ ખબર તો પડતી નથી.
અરે એ મારા માટે મરી ગયો તો હું આ ટોલ કરાવીને આવ્યો જીવતા જીવ. જો એના આ એના નોમની તાને એના આ એના નોમની જ હું ટોલ કરાવીને આવ્યો જુઓ.
અલે તો આપણે ભેગા ના થયા પણ
તાને
તો હમણાં હમણાં ગેમર ભાઈ તમે ના એના હમણાં ભોડું ફોડી નાખો હમણાં હાલ મુવાનું.
તાને
તાણે જો આ કરી રહ્યા છે પણ જો કા જેના છે
અલે ના જે આનો પડે તો
લાવજી લે,
અલે
અરે એ હું છોડ્યા,
અલ્યા હમણાં
આ જોજો, આ આ મને આ જોજો, મને મારવાનું વાત કરી જોજો.
હું છે ભલાદમી, હું છે બધા, હું આદરી છે બધું. હા, હું છે આ બધું?
આ જોજો
કરશનભાઈ બેજો તમે હોય બે હો હું પણ હું કહું આ જો કા
હેઠા બેહો, હેઠા બેહો. હું છે આ બધું છે હું?
આ જોજો આ તો લડે છે.
ટોલ કરાય કરશનભાઈ આ જો કાકા મારા ભાઈ કરી રહ્યા છે, આ આમ કરી રહ્યા છે શરમ આવે.
અરે ભાઈ, તમે જ્યાંના છો જપો ભલાદમી, અત્યારે તો મોટા ભાઈને ના બોલાવરાય તમારે.
પણ આ જો આ મારી નોશો મને,
પણ આટલું આટલું કોમ કરું તો કે કોમ નહીં કરતો કે મને તો ઘેરથી કાઢી મૂક્યો તો મને.
આ મારી નોશો મને જીવતા જીવ મારી નો જોજો.
કેમ હું થયું?
પણ જો આ ટોલ કરાઈને આયા હતા, આમ અમે તો જીવીએ છીએ ને ટોલો કરાઈને આયા છે.
અલ્યા હાચું, આ શામ ટોલ કરાઈ ભાઈ તમે?
પણ તારે મને ઘેરથી કાઢી મૂક્યો તો મને કીધું જતો રહે કયું હશે કે
બેસજો તમે હવે, બેહો
એવું હતું એટલે ટોલ કરાઈ નહીં.
તો ભાઈ માર તો જીવ તો જીવ મરી ગયા તારે, તે હું
બેહો.
અરે ભલા
હા જોજો આ પણ આ
તો આ યુવાનો નોમની ટોલ કરાવીને આવ્યો છું.
એવું ના કરાવરાય ભલા
હવે
તાને
આદમી. આમાં શું કરશે?
દાડો ઉગે અને ભાઈબંધો હવે રખડવા નાહી જ હોય છે, તે ઈવોને ખબર પડે છે કે નથી પડતી?
હા,
બેહો કે મારા ભાઈ તમે આમ ખબર પડે છે કે નથી પડતી?
આવું ના થાય ભાઈ.
આમ હાવ કે તમને
બે બે બે
તમે એમાં ભાઈ છો તે મળી સમજીને રો અને લડાવવાનું નહીં, ઝઘડાવાનું નહીં.
તાને
જો તમને કો પાછો તાન તમે મોટા છો તે ભલા આદમી સમજો.
પણ હું કેવું, અરે પણ ઘણીએ કહું, આ જોજો આ ઈટ લઈને માર ભોડું ફોડવા આયા છે પાછા.
હા, હું એ જ કહું, તમે મોટા છો તે સમજો કોક.
કોણ આવ્યું તું?
આ જો કા હજી તો જેણા
એ તો નેનો,
વહેલા વહેલા ઉઠે છે, દાંતન કરીને મોછો
છે પાછા,
એ તો નેનો ભાઈ છે તે હાથમાં આવી
પકડે છે.
પણ દાંતણમાં ભાજી ગયા છું ટોટિયા, તે હવે તો કોમ કરવું પડે કે ના કરવું પડે?
ગયો. એ ભાઈ તમે નેના છો તે થોડા માપમાં રહો ભલા આદમી.
તાને ઓહો
આમાં
મને કરશન બા બધું કામ કરું છું. વહેલા વહેલા ઉઠી અને ખાલી મોછો ઢાળીને ચા પીને બેસી જાય છે અને બધું કામ કરું છું, તોય મને કંઈક તું કોઈ કામ જ કરતો નહીં, કે
અમે તો
જોજો આ શું
આખો દારો
ગયડા છે.
કહે છે.
બોલ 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 કરે છે. તે હું યુવાનાથી કંટાળીને હું નીકળી ગયો હતો.
આ તો હવે
પણ હવે હું
તાને
શું છે શું છે આ તો ખબર છે, ગયડા છે કે એટલે ઉંમરમાં ઈવોને વધારે છે એટલે નથી કરી શકતા.
કેવું તમને હવે તાને અલ્યા બોલીએ તમાર માટે બોલીએ છે, કોઈ અમાર માટે નથી બોલતા હો.
પણ આટલું આટલું ઘેર કામ કર કર કરીએ છીએ, પણ બોલ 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 એનું કરવાનું હોય.
સોય કોઈ કોમ કરતો નતા. આ કરશનભાઈ આ તમારા આગળ હારો થાય છે ભાઈ તો.
તાને
ના ના
જોજો,
તાને
મત બોલજો હો ભાઈ છે તો ના બોલવાનું.
આ બોલ બોલ કરો એટલે ગમે તેને કંટાળો આવે. બોલ બોલ ના કરવાનું હોય, કોમ તો અમે અમારે ઘરે જઈએ છીએ.
અત્યારે એવું છે ભયો ભયો બાખલાવા પહેરી જાય ને તો ભલા આદમી જિંદગીનો પછી ઓછું પડી જાય.
હવે શું કેવું, વાત હાચી છે, પણ સમજાવો કોક સમજાવો, હું તો કંટાળ્યો છું.
એ તો હું એ સમજાવ હા યોને સમજાવું છું ને તમને સમજાવું છું.
તાને
આ હું તમને સમજાવવા આવ્યો છું ભલા. આ બધા ડખાવડો થતો તો હું કીધું હેનો થાય સારે, એટલે હું તો આવ્યો ન કહું.
ઓહો ઓહો
આપણે તો શું કરે આવીએ આ બાજુ. એટલે તમે રજો મળી સમજે અને લડાજો મત. અને બે ભાઈ
આ મને સમજાય જો ને કે આ તો વળી હતું એનીમાં આ જોક પણ મારા બાટે ટોલ્યો કરાઈને આયા જો.
એ આમાં
તે પણ તમે કાઢી મૂક્યો તો તું કે જતો રહે ઘેરથી, એટલે પછી
તાને
એની
એવું તો શોય બોલ્યો નથી હું તો,
હું તો એટલે જ તમારા નામની ટોલ કરાવીને આવ્યો હતો.
ભાઈ એની બુદ્ધિ નથી, એટલી
તાને
બુદ્ધિ નથી પણ હા કે આ ખબર
બુદ્ધિ નથી
આટલું આટલું
ના કે ભાઈને
લે
કામ કરું છું તો એ કીધું કે જતો રહે કીધી.
મોટા કર્યા છે.
તાને
બુદ્ધિ બુદ્ધિ વાત તો કરાવો જ ભરતની.
અલે હું તો કહું વાલા ભાઈ, આપણે અરે રે ને આપતા ભાઈ, એ તો તારા શું કહેતા હતા કે મા ભાઈ તો કે મરી ગયો નો તાણ
હમ એ તો મને ખબર છે, એ તો હું ઓળખું છું એના તો.
અરે એ ગેમરભાઈ, અરે આ હું ભલા આદમી કોકને લડાઈ મારવાના ધંધા કરો છો તમે?
ઓ પણ અલે
આગા પાછો કેમ કરો છો
એ વાત હાચી કી છે પણ
તાણ એ કહેતા દેવ અલે ભેગો થઈ એમ પસા આવ્યો હું તો,
તમે? ગયા તા પાછા? અરે આવું ના કહેવરાય. હાલ હોળવાની વાત કરો, કોકને વધારવાની વાત મત કરો તમે.
પણ એને કે એને કહેતા એટલે એવું ના જવું પડે.
આ કીધું હા પાછું અને તો આમાં હું ઓળખું છું
તે કહું જ
હા હા
મારા ભાઈને તો.
કે તે કાઢી મૂક્યો તો
આ જોજો.
એ જો હશે ને એ હાસુ કી છે ગેમર ભાઈ.
મને, એટલે તાને મને કાઢી મૂક્યો તો હું ના કહું પછી.
એ ભાઈ એ ભાઈ
ના એ જા ભાઈ જા, તું તાર જરૂર ના હોય જા.
તાને આ જોજો પછી ઈવન નોમ
એ ભાઈ
તાને
પછી જીવતા જીવ પછી મરી ગયા છે મારા માટે.
ગેમરભાઈ, અમે અમે જાય છે અને લડાજો મત, ઝઘડાજો મત જો. અને બે ભાઈ છો તે સમજી જો.
તાને
અને આ શું છે કે અત્યારે કોક આપણી હગો વાળું આવે ને આપણી વાતો થઈ જાય ભલા આદમી.
વાત હાચી તમારે કઈ કરશે પણ હું કેવું આ બાયડી હજી તો લાવવાની બાકી છે.
એટલે તો કું છું તાન પાસે બાયડી સાઈડ લાવશો હાલ કોઈ ના હાલ, આપણે બધા આડાળી
તાન આ હાલથી આવું કરું પછી કોણ બાયડીઓ હાલશે? કોમ તો કરવું પડે કે.
કોઈ બેઠા બેઠા તમે કોઈ હગો હોય કોઈ થોડું કરવા આવશે?
આડાળી.
તમે જાહો છો તો કોઈ હગાઈ
અને
એ તો હાગો આવશે,
કરવા આવશે?
અલ્યા ભાઈ એ તો કરશો બધા ભેગા થઈને હગું એ.
ચિંતા મત કરો, એ તો કરશો, પણ તમે કોમ સારું ધંધો કરો સારી રીતે, મારે બીજું કોઈ કહેવું નથી.
હા
તે કોમ તો કરું જ છું કે બધું હું.
ભાઈ તમાર તમારે હગવાઈ થઈ જાય, ચિંતા મત કરો.
બધું એ થઈ જાય.
અમે મોય ભેગા પડી જાવ ને તો તમને ની એમને નહીં રવા દઈએ,
તાન
તાણ
બરોબર?
હાગો તો ઘણોય આવું, પણ હું કીધું આ કોમ
અને મારી સમજીને રહો અને ગેમરભાઈ હેડો આપણે હેડો.
તાણ મારે મોડું થાય તો બેહો તાણ.
લે આવજો તાને.
એ હારું આવજો
હો એ
હવે હાડી મળી નજુ.
અને લડાજો મત પાછા.
સારું આવજો. આ ટોલ કરાઈ તો ખરી, ભલે કરાઈ, પણ હવે દર્શક મિત્રોને જાણ કરો, બરોબર? તો આ વિડીયો ખાલી મનોરંજન માટે હતું, બરોબર?
બરોબર બરોબર,
અને ભાઈઓમાં કારાખેદ નહીં કરવાના અને ભાઈઓ હળી મળીને રહેવાનું, બરોબર?
નહીં કરવાની. હળી મળીને રહેજો
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.